બેદરકારીથી વીજપોલ ધરાશયી થયા છે. જર્જરિત થાંભલાની બાજુમાં DGVCLએ લગાવ્યો નવો થાંભલો. DGVCLએ જૂનો થાંભલો ન હટાવતા આ ઘટના બની છે. જર્જરિત થાંભલો ધરાશયી થયો અને સાથે નવો થાંભલો પણ ધરાશયી થયો છે. વહેલી સવારે વીજપોલ ધરાશયી થતા મોટી દુર્ઘટના બનતી અટકી છે. સરકારી સ્કૂલ પાસેનો આ થાંભલો ધરાશયી થતા શકતી હતી મોટી દુર્ઘટના, પરંતુ તે અટકી ગઈ છે. DGVCLની ગંભીર બેદરકારી સામે લોકોમાં રોષ છે.
સુરતના પાંડેસરા વિસ્તારમાં વીજળીના થાંભલા ધરાશાયી થયા છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે આયુર્ભાવ સોસાયટી ખાતે જે રીતના ઘટના બની છે, કારણ જીબીની બેદરકારી કહી શકાય છે. કારણ જીબી દ્વારા જે છે અહીં નવો થાંભલો લગાવવામાં આવ્યો હતો, કારણ આ જૂનો થાંભલો જર્જરિત થઈ ગયો હતો અને જર્જરિત થઈ જવાના કારણે DGVCL દ્વારા જે છે નવો થાંભલો લગાવવામાં આવ્યો હતો. પરંતુ જે રીતના જૂનો થાંભલો ન હટાવવાના કારણે આજે વહેલી સવારે જ આ જૂનો થાંભલો તૂટવાની સાથે જ નવો થાંભલો પણ અહીં ધરાશાયી થયો હતો. સીધા જોઈ શકો છો કે જીવતા જે વાયરો જે છે અહીં જે વાયર છે DGVCLના આ રીતના જે છે વેરવિખેર થઈ ગયા હતા અને લોકોનો જીવ જોખમમાં જઈ શકતે, કારણ જે રીતના લોકો અહીં રહેઠાણ વિસ્તાર છે ને અચાનક જે રીતના બંને થાંભલા ધરાશાયી થયા છે ને એની સાથે જ મોટી દુર્ઘટના જે છે અહીંયા બનતા અટકી છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે નજીકમાં જ સરકારી શાળા પણ આવેલી છે અને આ રીતના વહેલી સવારે ઘટના બની હતી, જ્યારે જો કોઈ બાળકો અહીંથી પ્રસાર થતે તો મોટી દુર્ઘટના બની શકતે. આપણી સાથે અહીંના જે રહેવાસીઓ છે આપણે એમની જોડેથી જાણીશું કે કઈ રીતના આ ઘટના બની હતી, અહીંયા કઈ રીતના ઘટના છે અને કેટલું જોખમ હતું અહીંયા.
એ તો જોખમદાયક જ થાય સર, કે સવારના સાડા છ વાગ્યાની ઘટના બને તો છોકરાઓ નજીક જ જોઈ શકો તમે, સ્કૂલ છે કે સારું કે કોઈ નસીબમાં બિચારા કોઈ વરસાદના કારણે કોઈ આવ્યો નહીં અને મોટી દુર્ઘટના થઈ, એના માટે કોઈની જાનહાની નહીં થઈ, એના માટે એ બહુ સારું કે પણ આ બેદરકારી બહુ ખતરનાક છે કે નવા ખાંભલા નાખ્યા પછી પણ જૂના ખાંભલા નહીં કાઢા, એના લીધે એના પર વજન પડીને બંને હાથે જ નીચે આવ્યા અને ચાલુ પાવરમાં બધા, એટલે અમે દુકાન પણ છે, સવારમાં દૂધ લેવા આવે કંઈ લેવા આવે તો એ કોઈ આવ્યા નહીં બિચારા, કે આ મોટી ઘટના બચી ગઈ.
બિલકુલથી તમારું ઘર જ નજીકમાં છે, કરિયાણાની દુકાન બી છે, ગ્રાહકો આવતા હોય, કેટલી કઈ રીતના આખી ઘટના હતી આ?
हाँ, साढ़े छः बजे स्कूल का लड़का भी जाते आते बराबर, मेरा सामने मैं बाहर ही बैठा था, हाँ, मेरा सामने दोनों खंबा गिर गया, एक जूना था और लटका था।
ક્યાં કહેતો કિસકી લાપરવાહી માના માન જા લાપરવાહી કિસકી?
वो तो जीबी वाले के लापरवाही है, जूना खंबा निकलना चाहिए ना, इतना दिन से खंबा लटका के रखे है, नया खंबा लगाए तो जूना निकाल देना चाहिए, उसमें दोनों सपोर्ट था इसलिए गिर गया।
બિલકુલથી જીબીની બેદરકારી જે છે એ માનવામાં આવી રહી છે, કારણ જે રીતના DGVCLને અહીંયા કામગીરી કરી હતી નિષ્ફળ કામગીરી કહી શકાય, કારણ DGVCLએ જે રીતના અહીં જર્જરિત વર્ષો જૂનો જે થાંભલો હતો એને હટાવવાના બદલે જે રીતના ત્યાં જ રહેવા દીધો અને નવો થાંભલો બાજુમાં ઊભો કરી દીધો. જ્યારે વહેલી સવારે બંને થાંભલા જે છે ધરાશાયી થયા છે અને ધરાશાયીને લઈને લોકોનો જીવ જોખમમાં બની શકે આ રીતના ઘટના બની છે. પરંતુ સદનસીબે કોઈ ઘટના બની નથી, કારણ અહીં નજીકમાં જે છે સરકારી શાળા આવેલી છે, કરિયાણાની દુકાન છે, રહેઠાણ વિસ્તાર છે. જો કોઈ લોકોની અવર જવર રહેતી તો લોકોના જીવ જઈ શકતે. હાલ જીબીની બેદરકારીના કારણે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.
વડોદરાના લંપટ